બીજી સરસ મજાની દેશી રમત જે પહેલાં રમતા, જે પહેલાં છે ને આંબલીના કચુકા, પિન, જે સેફ્ટી પિન આવે એનાથી કાં બંગડીના કાચથી રમતા અને આવા જે પથ્થર હોય નાના નાના ઠીકડા એનાથી પણ રમતા. તો હું તમને એનાથી રમત રમતા શીખવાડું. જો આપણે દસ લઈશું, આવા આપણે દસ ગણી લઈશું અને એની રમત રમીશું. તો આ રમત દ્વારા પણ નિશાન તાકની પ્રવૃત્તિ થશે, ગણનની પ્રવૃત્તિ થશે. તો આવા મેં દસ લઈ લીધા છે. હવે આપણે આવી જમીન હોય એમાં આપણે સરસ મજાનો ખાડો કરીશું. આ જે રમત હું તમને કહું છું એ રમત ચોમાસા પછી જ્યારે જમીન ભીની હોય ત્યારે રમવાની હોય છે. તો આ રીતે આપણે સરસ મજાનો અહીંયા ખાડો. પહેલાં જુઓ, પહેલાં છોકરા નાના હતા ત્યારે આ રીતે બહાર ફળિયામાં કે ગામના પાદરમાં રમવા માટે નીકળી જતા. મોટાભાગનો સમય છે ને બહાર બહાર રમવામાં જ, કુદરતી વાતાવરણમાં જ સમય પસાર કરતા. અને આ રીતે દેશી રમતો જેના દ્વારા ગણન થાય, શારીરિક કસરત થાય, વિચારશક્તિનો વિકાસ થાય, પછી નિરીક્ષણ દ્વારા મોટાભાગની જે અધ્યયન ક્ષમતાઓ છે એ સિદ્ધ કરતા. અને આ રીતે જુઓ, ચોમાસામાં ચોમાસું હોય ત્યારે આ રીતે જમીન એકદમ ભીની અને પોચી સરસ થઈ ગઈ હોય તો એની અંદર આ રીતે જાતે જ ગમે તે ધારદાર પથ્થર હોય કે લાકડું હોય એનાથી આ રીતે ખોદી અને આ રમવા માટે આ રીતે બનાવતા. અને પહેલાંના જમાનામાં ક્યાં સાધન હતા, જે ધારદાર પથ્થર હોય એનો આ રીતે હથિયાર તરીકે ઉપયોગ કરતા. તો આ રીતે જુઓ, સરસ મજાનો આપણે માટી છે એ આ રીતે જુઓ ખોદી નાખી. હવે ખોદીને જુઓ સરસ મજાની જગ્યા આપણે સાફ કરી દીધી. હવે શું કરીશું તો આ મેં જુઓ કે આ મેં પથ્થર વીણી લીધા, પથ્થર પછી આંબલીના કચુકા અને સેફ્ટી પિન એનો રમવા માટે ઉપયોગ કરતા. તો આપણે અહીંયા દસ પથ્થર લઈશું. તો દસ પથ્થર લઈ અને પછી શું કરીશું એ હું તમને કઈ રીતે રમતા એ હું તમને બતાવું. શું કરવાનું, જે આ ખાડો બનાવ્યો છે એની ફરતે આપણે આ રમત રમવા માટે એક રાઉન્ડ બનાવી દેવાનો. એની ફરતે આ રાઉન્ડ બનાવ્યા પછી આપણે નિશાન તાકવા માટે કે આવો પથ્થર લઈ લેવાનો અને આવા નાના નાના દસ પથ્થર. હવે આપણે શું કરીશું તો એનાથી થોડાક અંતરે આપણે અહીંયા પગેથી જુઓ, પગેથી આ રીતે નિશાન બનાવવાનું ઊભા રહેવા માટેનું. જો આ રીતે આ રીતે નિશાન બનાવી અને પછી આપણે શું કરવાનું તો આપણા હાથમાં જે આ દસ પથ્થર છે એ પથ્થરને આપણે આ રીતે આમ નાખવાના. જુઓ કેટલા પડ્યા, જેટલા એક અંદર પડ્યો છે એ નજીક, જો એક અંદર પડ્યો છે. હવે આપણે શું કરવાનું? આમથી જુઓ, આ જે આપણા હાથમાં જે આવો પથ્થર છે એનાથી આપણે ફરી પાછું નિશાન તાકવાનું અને જે ખાડો છે એની અંદર ન થયું. તો જુઓ, જેટલા અહીંયા આપણે આ પથ્થરથી નિશાન તાકવાનું, જેટલા પથ્થરની અંદર પડે, આ એક પડ્યો તો આ એક મારો. હવે બાકી વધ્યા કેટલા? તો નવ. હવે નવ વધ્યા ને તો ફરી પાછો જે બીજો ભેરું હોય એ દાવ લે. હવે ફરી પાછું આપણે એક જગ્યાએ જઈશું અને આ જે નવ કુકરી હોય એનાથી આપણે નિશાન તાકવાનું અને અંદર નાખવાનું. જો આ વખતે એક પણ નથી પડ્યો. જે નજીક છે એને આપણે આ રીતે પથ્થરથી પાડવાનું, તો એક કંઈ ન પડ્યો. તો આ રીતે આપણે રમત રમવાની હોય છે. સ્ટોપ. જો આ રીતે ભેરું હોય, એક પણ ન પડ્યો. હવે જે છે એને આપણે તાકવાનું અને અંદર જે આપણે ખાનું બનાવ્યું એમાં. જમાનામાં છે ને છોકરાઓ આ રીતે બહાર ખુલ્લા મેદાનમાં રમતા તો તેમનામાં આત્મવિશ્વાસ પણ વધારે હતો અને નિશાન તાકવામાં દાવલે. તો જો એક ખાનામાં પડ્યો, બરાબર, બાકીના બાર છે. એટલે હવે આ છે એ અંદર નાખવાનો પથ્થરથી તાકીને. તો નિશાન તાકીએ નથી શકતા. જુઓ અત્યારે જો એક પડ્યો અંદર. હવે આપણે આ પથ્થરથી છે એ નિશાન બહાર નીકળ્યો, એ આપણો બહાર નીકળ્યો એ આપણો. જુઓ આવી રીતે રાઉન્ડને બહાર નાખવાનો. એક પડ્યો અંદર, એક નહીં. આ રીતે રમત રમવાની ખૂબ જ મજા આવે, નિશાન તાકવાની અને સાવ મફતમાં એક પણ રૂપિયાનો ખર્ચ વગર કુદરતી વાતાવરણમાં નિશાન તાકવાની, ગણન કરવાની અને સાથે શારીરિક કસરત પણ થાય. તો આ આપણી વિસરાઈ ગયેલી દેશી રમત છે. અત્યારના છોકરાઓને કદાચ આ યાદે નહીં હોય, કારણ કે કોઈ દિવસ એમના મમ્મી પપ્પાએ કે કોઈએ રમાડી પણ નહીં હોય. અને એનું મુખ્ય કારણ એ છે કે આપણે ઘરની આજુબાજુ જ્યાં જુઓ ત્યાં બધે બ્લોક જ નખાઈ ગયા છે અને આવું રમવા જેવું ક્યાંય મેદાન પણ રહ્યું નથી.